આશ્રમ શાળાના ટ્રસ્ટી સરદારભાઈ પટેલનો પત્રકાર ઉપર હુમલો. દાહોદ તેમજ રાજ્યભરમાં અવારનવાર ચોથી જાગીર એટલે કે પત્રકાર ઉપર હુમલાની ઘટનાઓ બનતી રહી છે, ત્યારે આશ્રમ શાળાના ટ્રસ્ટી તેમજ બક્ષીપંચ મોરચાના પ્રમુખ સરદારભાઈ પટેલ દ્વારા પત્રકાર ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. જાણવા મળતી વિગત પ્રમાણે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પ્રતાપપુરા જ્ઞાનગંગા બક્ષીપંચ આશ્રમ શાળામાં બાળકોની ખોટી હાજરી પૂરી અનેક પ્રકારની ગેરરીતિઓ આચરવામાં આવે છે તેવી માહિતી મળતા મીડિયાના પ્રતિનિધિઓએ આકસ્મિક તપાસ હાથ ધરતા શાળા સંચાલકો તેમજ ટ્રસ્ટી સરદારભાઈ પટેલ દ્વારા પત્રકાર ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. આશ્રમ શાળામાં ધોરણ એકથી આઠ સુધીના વર્ગો ચાલે છે અને માન્ય સંખ્યા એકસો પચાસ વિદ્યાર્થીઓની છે, પરંતુ સ્થાનિક નાગરિકોને મીડિયાની તપાસમાં જાણવા મળ્યું છે કે અહીં ખોટી હાજરી પૂરવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓ માટે રહેણાંક, સાફ સફાઈ તથા ખોરાકની પૂરતી વ્યવસ્થા ન હોવાને કારણે આક્ષેપ છે કે મીડિયા પ્રતિનિધિઓ તપાસ માટે સ્થળની મુલાકાત લીધી ત્યારે આશ્રમ શાળાના ટ્રસ્ટી સરદારભાઈ પટેલ અને તેમની ટોળકી દ્વારા પત્રકારોને ધમકાવવામાં આવ્યા હતા, તેમના ફોન છીનવી લેવામાં આવ્યા હતા તેમજ અયોગ્ય વર્તન કરવામાં આવ્યું હોવાનો આરોપ છે. ટ્રસ્ટી દ્વારા બાળકોને રડાવી ખોટો વિડીયો બનાવી પુરાવા વિરુદ્ધ વાતો રજૂ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનો દાવો પણ મીડિયાએ કર્યો છે. સંબંધી અધિકારીઓ સમગ્ર મામલે નિષ્પક્ષ અને તટસ્થ તપાસ હાથ ધરવામાં આવે તો સત્ય બહાર આવશે તેવી માંગ ઉઠી.
દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાની અંદર જે એક પ્રતાપપુરા કરીને ગામડું આવ્યું છે ત્યાં આગળ, તો એ પ્રતાપપુરા ગામના જાગૃત નાગરિક દ્વારા અમારામાં વારંવાર માહિતી અમારા જોડે આવતી હતી અને વારંવાર માહિતી આવવા છતાં અમે ત્યાં આગળ પહોંચ્યા. પહોંચી તારીખ દસ દસમો મહિનો બે હજાર પચીસના રોજ ત્યાં આગળ આશ્રમ શાળા પર જઈને અમે જોયું ત્યારે છોકરાઓ પેપર છોકરાઓનું ચાલુ હતું, તો અમે છોકરાઓના વિડીયા લીધા અને બેનને પૂછપરછ કર્યું કે બેન કેટલા છોકરાઓની રજિસ્ટર છે, તો બેને કીધું કે દોઢસો છોકરાઓની. તો અમે બેનને એવું કીધું કે તમે હાજરી પત્રક બતાવો, તો બેને હાજરી પત્રક નહીં બતાવ્યું. ઓનલાઈન હાજરી ચડાવેલી બતાવો તો બી નહીં બતાવ્યું.
જ્યારે જ્યારે તમે ત્યાં ગયા ત્યારે દોઢસો બાળકની સંખ્યા અંદાજે હતી ખરી?
હા, પચાસથી પંચાવનથી સાઠ છોકરાઓ હતા, એનાથી વધારે છોકરાઓ નથી. ને તે દિવસના અમારા જોડે વિડીયો ફૂટેજ પણ છે સાહેબ.
ઓકે, પછી તમે શું કર્યું?
હા, તો અમે તે દિવસ ત્યાંથી વિડીયોને એ લઈને આવતા રહ્યા. છોકરાઓની પરીક્ષા ચાલતી હતી એટલે અમે વિડીયોને લઈને આવતા રહ્યા સાહેબ.
હમ
અને બેન કને અમે હાજરી પત્રક મંગાવ્યું, હાજરી પત્રક નહીં આપ્યું. ઓનલાઈન પૂરેલી બતાવો તો ઓનલાઈન પૂરેલી પણ નહીં બતાવી.
હમ
અને બેનને વારંવાર પૂછવા છતાં બેને કોઈ જવાબ આપ્યો નહીં. તો અમે ત્યાંથી આવતા રહ્યા અને અમે ત્યાંથી આવતા રહ્યા તો પછી વિડીયોમાં અમારે છોકરા ગણવાના બાકી રહી ગયા હતા, એટલે ફરી અગિયાર તારીખે પાછા અમે જે છોકરા ગણતરી કરવાના બાકી રહી ગયા હતા એના માટે જે છોકરાઓ ગણતરી કરવા માટે ગયા હતા અમે ત્યાં આગળ. અને છોકરાઓ
ના, તમે તમે જ્યારે ત્યાંથી નીકળી આવ્યા દસ તારીખે, ત્યારે તમારા પર કોઈ દબાણપૂર્વક ફોન કરવામાં આવ્યો હતો?
હા હા દબાણ પૂર્વક કરવામાં એક ફોન આવ્યો હતો, દિવ્ય ભાસ્કરના પત્રકાર છે રમેશભાઈ કરીમ બાંડીબારથી, તો એમનો ફોન કરવામાં આવ્યો હતો કે આ જે જે આશ્રમનો જે માલિક છે સરદારભાઈ કરીને, એ મારા મિત્રો છે અને એના સમાચાર બમાચાર તમે ચડાવતા નહીં, એવી રીતના મને દબાણ આપવામાં આવ્યું હતું સાહેબ.
હમ હમ
અને તો છતાંય અમે અગિયાર તારીખે ત્યાં આગળ ગયા છોકરાની મુલાકાત લેવા, તો છોકરા ગણવા માટે ગયા અમે, તો અમને ત્યાં છેતરપિંડી કરીને બેસાડવામાં આવ્યા.
હમ હમ
છેતરપિંડી કરીને બેસાડવામાં આવ્યા પછી આ આશ્રમનો માલિક આવ્યો સરદારભાઈ ડેગાવાડાથી, ટ્રસ્ટી, અને એની એની ટીમ દ્વારા આવ્યો સાહેબ.
ટ્રસ્ટી. હમ
અને અમુક એના મિની ભગતના પત્રકારો પણ એની સાથે આવ્યા અને એના સમર્થનના, અને જે આ ભ્રષ્ટાચાર જે થઈ રહ્યું છે તે આગળ એની એ કરવા માટે અમે ગયા હતા.
હમ હમ
તો ત્યાં આગળ એ સરદારભાઈ આવે એમની ટીમ સાથે, એટલે અમને ધાડ ધમકી કરીને અને ધાડ ધમકી કરીને અમને ઘરમાં ઘાલ્યા.
હમ
છોકરાઓને એ લોકોએ હેરાનગતિ કરીને છોકરાઓને એ ઉશ્કેર્યા, એટલે છોકરાઓ થોડા ગભરાઈ ગયા.
ઉશ્કેર્યા, રડ્યા.
છોકરાઓ ગભરાઈ ગયા એટલે અમને ધક્કા મુક્કી કરીને અંદર અંદર રૂમની અંદર નાખ્યા અને ધમકી આપીને રૂમની અંદર નાખીને અમારો વીડિયો બનાવ્યો. વીડિયો બનાવીને અત્યારે એ લોકોએ આપણે દિવ્ય ભાસ્કરમાં પણ સમાચાર જે આપ્યા છે એ બિલકુલ ખોટા છે. અને અમારા પર આ જે એની પોલ ખુલી જશે અને જે એ ભ્રષ્ટાચાર કરી રહ્યો છે ને આવી આવી સરદારભાઈની ચારથી પાંચ આશ્રમો ચાલે છે સરકારી, એની અંદરમાં ચારથી પાંચ આશ્રમની અંદરમાં આ બોગસ ચલાવી રહ્યા છે. અને જ્યારે આ લોકો આ બોગસ ચલાવે છે, જ્યારે અમારા જેવા પત્રકારોને જાગૃત નાગરિક દ્વારા એક માહિતી આપવામાં આવે છે અને અમે જે ઘટના પર જઈએ અને જે આગળ ત્યાં જો અમે જોવામાં આવે છે અને જાગૃત નાગરિક દ્વારા માહિતી મળે છે કે આ જગ્યા પર બોગસ ચાલે છે, તો અમે તે આગળ જે બોગસ ચાલે છે એ સરકાર તરફ અમે સરકાર સુધી અમે પહોંચાડવા માટે સમાચાર બનાવવા માટે ઘટના સ્થળ પર જઈએ તો આ લોકો બહુ માથાભારી છે અને સરકાર અને રાજકારણ સાથે બી સંકળાયેલા છે, રાજકારણ સાથે સંકળાયેલા છે અને પ્રમુખ જાતે છે, એની ચારથી પાંચ આશ્રમો ચાલે છે. અને આવી જ રીતના આ જગ્યાઓ પર જે અમારા પર ધાર ધમકીને અમારા પર હુમલો કરવામાં આવ્યો છે અને એવી રીતના જે બૈરાઓ છોકરાઓ અમને ખોટી રીતના બહેનોને અમને અમારા પર જે છેડતીનો ગુનો એ તે દાખલ કરાવડાવે છે, અમને એવું કહે છે નહીં, પણ આ લોકો આમનો જ ભ્રષ્ટાચાર ખુલી જશે એમ કરીને અમારા પર ખોટા આરોપ લગાવવામાં આવે છે. અને આજે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પ્રતાપપુરા આશ્રમની અંદરમાં જે બન્યું છે એવું આજે અમારા જોડે બન્યું, કાલે કોઈ બીજા પત્રકારો જોડે બનશે, એટલે એની જે યોગ્ય તપાસ ઉપરથી ખરેખર અમારા જોડે જે ખોટું થયું છે એની તપાસ થવા જોઈએ. અને આ લોકોને જે કાયદેસર જે મોદી સાહેબના રૂલ્સની અંદરમાં જે સરકારના નિયમ મુજબ જે કાયદાની જોગવાઈઓ છે એના પર લાગુ પડવા જોઈએ. અને જ્યારે આ તપાસને આ જે કાયદો અમારા પર જે ખોટું કૃત્ય થયું છે એ નહીં એની તપાસ કરવામાં નહીં આવે અને જે આ સરદારભાઈ પર કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવે તો અમે દાહોદ જિલ્લાના નહીં પણ આખા ગુજરાતના પત્રકારો ભેગા થઈને અમે આનું આંદોલન પણ કરીશું અને રોડ પર અમે ધારણા પણ કરીશું. અને જ્યારે આ પત્રકારોનો જ્યારે અવાજ દબાવવામાં આવે છે, મોટી મોટી પાર્ટી જે ભ્રષ્ટાચાર કરતા હોય છે ને એક નાનકડો પત્રકાર એને જે કોઈ પગાર નથી આપતો અને રાત દિવસ કોઈ ગરીબ માણસો માટે જે સરકાર દ્વારા જે લાભ લાભની યોજનાઓ આપવામાં આવે છે તો એ સરકાર જે ગરીબ લોકો સુધી પહોંચતી નથી, તો એના માટે અમને વારંવાર માહિતી આપવામાં આવે છે. અને હું પત્રકારમાં પણ કામ કરું છું અને એક જાગૃત નાગરિક તરીકે મારો હક બી થાય છે અને કોઈ ગરીબના હકનું જે કોળિયું એના મોઢામાં જે જવા જોઈએ એ કોળિયું જે રાજકારણીના લોકો બેઠા બેઠા ખાતા હોય તો એ એક ગંભીર બાબત છે અને એ ખોટું છે. અને સરકારને મારી બે હાથ જોડીને એટલી રિક્વેસ્ટ છે કે આના પર જે યોગ્ય તપાસ થવા જોઈએ, ઠેક ગાંધીનગરથી ઠેક તમામથી તપાસ આના પર થવા જોઈએ. અને આ સરદારભાઈ પર જે ખરેખર અમારા જોડે જે હુમલો કરવામાં આવ્યો છે, અમારા પર જે ખોટા કેસો લખવામાં આવ્યા છે, જે પેપરમાં તદ્દન ખોટું છે અને એના પર યોગ્ય તપાસ લેવા જોઈએ. અને અમારી આ પત્રકારોની જ્યારે અમને ત્યાં આગળ બેસાડ્યા, જ્યારે સરદારભાઈ આવ્યા ત્યાં આગળ, તો પહેલાં તો અમારા મોબાઈલ પડાવી લેવામાં આવ્યા.
ગયા હતા અત્યારે કોના દ્વારા?
સરદારભાઈ જે ટ્રસ્ટી ખરા ને, જે માલિક એના, અમારા મોબાઈલ છીનવી લીધા.
હમ તમારા મોબાઈલ છીનવી લીધા.
છીનવ્યા પછી અમારા પર હુમલો કર્યો છે અને ફોન છીનવ્યા પછી અમારા પર હુમલો કર્યો. પછી અમને ધક્કાબુક્કી કરીને અંદર રૂમમાં નાખ્યા, છોકરાઓની વચ્ચે નાખ્યા અને છોકરાઓની વચ્ચે નાખ્યા પછી અમારો વિડીયો ઉતાર્યો, અમને ધમકી મારકૂટ કરીને.
હમ
એટલે અમે તો એક લાચાર હતા, અમને રૂમમાં પૂરી દેવામાં આવ્યા હતા.
એટલે આ એક પ્રકારનો ખોટો માહોલ બનાવવામાં આવ્યો છે.
ખોટો માહોલ બનાવવામાં આવ્યો છે. માહોલ બનાવવામાં જે આવ્યો છે એનું કારણ એક જ છે કે ખરેખર આ બોગસ આશ્રમ ચાલતી હતી અને આ જે પત્રકારો દ્વારા ખોટી હાજરી પૂરવામાં આવતી હતી.
હા, ને ખોટી હાજરી પૂરવામાં,
અને અમે જ્યારે એમને કીધું સરકારી જે ખોટી, એ તો ગ્રાન્ટ લેવામાં આવે જ છે, સરકારી ખોટી ખોટી ગ્રાન્ટ લેવામાં આવે છે અને પત્રકારો હમણાં સમાચાર પડશે એટલે ઉપરથી તપાસ થશે.
સરકારની ખોટી ગ્રાન્ટ પણ લેવામાં આવે છે. હા. હમ
એટલે અમને ધમ ધમકાવી દડે મારકૂટ કરીને ધમકાવીને અને અમને ભગાવવાનો પ્રયત્ન કર્યો સાહેબ. અને અમને તે બેસાડી દીધા, અમારા ફોન લઈ લેવામાં આવ્યા, પોલીસને ફોન કર્યો, પોલીસ ત્યાં આવી નહીં સાહેબ. પોલીસ ત્યાં આવી નહીં. પછી એવું બન્યું કે થોડી વાર અમને તે બેસાડી મૂકવામાં આવ્યા, તમને આમ કરાવી દઉં, તમને છેતરપિંડીનો ગુનો દાખલ કરાવી દઉં, તમને બૈરી માથે પડાવી દઉં, આમ તેમ કરીને અમને ઘણીવાર ધાર ધમકી કરી. થોડી વાર અમને બેસાડ્યા, પણ પોલીસ ત્યાં આગળ આવી નહીં, અમારા ફોન પડાવી લેવામાં આવ્યા હતા. તો એમને કોકને ફોન કર્યો સરદારભાઈએ, સરદારભાઈએ ફોન કર્યો તો એમને કંઈક કીધું એટલે આ લોકોને મોકલી દો એવું કીધું. એટલે અમારા અમે જવા માટે અમને મોકલ્યા એટલે અમે જવા માટે તૈયાર થયા, પણ અમારા ફોન એમની કરતા હતા. તો પછી કોઈક સાહેબને પાછા ફોન કર્યો એમણે સરદારભાઈ કે અમને ફોન આપી દઉં, તો પેલા ઉપરથી કોકે સાહેબે કીધું કે હા આપી દો. તો પછી અમને ફોન આપવામાં આવ્યા અને જે ફોન આપવામાં આવ્યા ત્યારે અમે કીધું હતું કે તમે અમને ફોન આપો છો એનો તમે વિડીયો ઉતારો સાહેબ. તો એ લોકો વિડીયો નહીં ઉતાર્યો તો બી પાછી ધમકી અમને કરી. એટલે સાહેબ અમે ધમકીના કારણે સાહેબ અમે કડકડે આવતા રહ્યા ત્યાંથી. આવ્યા પછી આ જે લોકોએ પેપરમાં છાપ્યું છે, ફરિયાદ આલી છે, તદ્દન ખોટી છે સાહેબ.
આ પેપરમાં છાપ્યું, કયા પેપરમાં છે?
હા, દિવ્ય ભાસ્કરમાં છે સાહેબ.
એ તમારા પર જે ફોન આવ્યો તે
હા, મારા પર જે ફોન આવ્યો અને એમને રમેશભાઈ કરીને એમનું નામ છે, જે પત્રકાર છે, રમેશ પટેલ કરીને એમનું નામ છે.
રમેશ પટેલ.
એમને એવું કીધું કે આ જે સરદારભાઈ મારા મિત્ર છે અને એમ એમના તમે કોઈ સમાચાર બમાચાર ચલાવતા નહીં, એવું મને કહેવામાં આવ્યું.
બાંડીપુરા.
અને અત્યારે એ લોકોએ સમાચાર,
તમારી પાસે એના કોઈ ઓડિયો કે રેકોર્ડિંગ છે
હા છે, અમારા જોડે ઓડિયો રેકોર્ડિંગ છે સાહેબ.
કે આ સમાચાર રવાઈ દો રવાઈ દો એમ કીધું?
હા જી છે, છે મારા કન છે છે
હમ હમ હમ. તો આ એમણે આજે સમાચાર ભાસ્કરમાં આપ્યા છે તમારા વિરુદ્ધમાં, એ સાચા છે કે ખોટા?
હા હા, એ બિલકુલ ખોટા છે સાહેબ.
ખોટા છે.
હા ખોટા છે, એના પુરાવા મારી જોડે છે.
અચ્છા, તો તમે આ બાબતે કોઈ ઉપલા અધિકારીને જાણ કરી છે?
હા, અમે ઉપલા અધિકારીને કોઈને જાણ કરી નથી, કેમ કે સાહેબ એ રમેશભાઈ પત્રકાર પટેલ ખરા ને, એમને કીધું હતું કે તમે સમાચાર નથી ભણાવો એવું કીધું ને અમે ત્યાંથી અમને ભગાડી મૂકવામાં આવ્યા.
હમ હમ
પહેલાં બેસાડવામાં આવ્યા, મારકૂટ કરવામાં આવી, બેસાડી રાખવા ધમકી કરવામાં આવી.
હમ
એ લોકો પોલીસનો બધાનો સંપર્ક કર્યો પણ કોઈ આવ્યા નહીં ત્યાં આગળ, એટલે પછી અમને ત્યાંથી મોકલવામાં આવ્યા છે.
હમ તમારે હવે શું માંગ છે?
અમારી એક જ માંગ છે કે આવા સરકાર જે રાજકારણ સાથે સંકળાયેલા માણસો છે, જે પ્રમુખ પોતે છે અને જે આવી રીતના ટ્રસ્ટીની આશ્રમો ચારથી પાંચ ચલાવે છે, તો આ આશ્રમમાં એટલું બોગસ આ લોકો ચલાવે તો ચારથી પાંચ આશ્રમમાં આવું બોગસ ચાલતું હોય અને આની પ્રોપર્ટી સુધી તપાસ થવા જોઈએ અને ઠેક ગાંધીનગરથી એની આશ્રમો તમામ સુધી એની તપાસ થવા જોઈએ. અને આની સરકાર દ્વારા જે સરકારની સીએમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ સુધી આની તપાસ થવા જોઈએ અને ખરેખર આના પર જે કાયદેસરના પગલાં જે સરકાર દ્વારા જે કલમો લાગુ પડે છે આવા લોકોને જે આવી બોગસ આશ્રમો ચલાવે છે એના પર જે સરકાર દ્વારા જે કાયદા લાગુ પડવામાં આવે છે થવા જોઈએ અને ખરેખર આને એરેસ્ટ પણ કરવા જોઈએ અને આની આશ્રમો પણ સીલ લાગવા જોઈએ અને એના આવી રીતના ચારથી પાંચ આશ્રમમાં બોગસ કરી કરીને એના ઘરની પ્રોપર્ટી પણ તપાસ કરવા ખરેખર જોઈએ.
સીએમ સુધી, સીએમ મુખ્યમંત્રી સુધી તપાસ અને આવી બોગસ આશ્રમ બંધ થવા જોઈએ.
કેમ કે આજે પત્રકાર કોઈ નાનો માણસ, કોઈ ગરીબ માણસનો કોળીઓ મોઢામાંથી છીનવી લેતો કોઈ માણસ તો કોઈ એને પગાર નથી આપતો, બહારના માણસો માટે જે દોડધામ કરતો હોય ને જો એના પર ખોટી રીતના આવા કેસ આરોપ લગાડીને અંદર મૂકવામાં આવે છે એ તદ્દન ખોટું છે. અને જ્યારે અમારી પત્રકારોની માંગ એક જ છે કે આના પર કાયદેસરની કાર્યવાહી થવા જોઈએ અને તમામ તપાસ થવા જોઈએ. નહીં થાય તો અમે કાલે રોડ પર પણ ઉતરીશું, આંદોલન પણ કરીશું અને અમે રોડ પર ધરણા પર પણ બેસી જઈશું આખા ગુજરાતના પત્રકાર.
તમને જ્યારે દિવ્ય ભાસ્કરના પત્રકારનો ફોન આવ્યો ત્યારે તમને કોઈ ધાકધમકી આપી હતી?
હા, ધાક ધમકી એવી આપવામાં આવી હતી કે એ તો બહુ ડેન્જર માણસ છે અને એ મારા મિત્ર છે અને તમે મારું એકવાર રાખો અને સમાચાર ચલાવો નથી, એવું કહેવામાં આવ્યું હતું.
હમ હમ
દિવ્ય ભાસ્કરના પત્રકાર જે છે રમેશભાઈ પટેલ,
તો અંદર બોગસ એવું લખ્યું છે પત્રમાં.
એ તદ્દન ખોટો જ છે. અમારા જે રજિસ્ટર અમારી આઈડી છે અને અમારી ચેનલો પણ રજિસ્ટર છે અને અમારા તંત્રી સાહેબ કન વધુ માહિતી અમારા તંત્રી સાહેબ આપશે એના વિશે.
હમ સામાજિકતા તદ્દન લખ્યું છે. બરાબર છે,
અમારા જે સરકાર મેનેજ કાર્ડ છે
બરાબર છે. તો ફરી આજે એને સમાચાર છાપ્યા છે ભાસ્કરમાં, એ ખોટા છે?
એ ખોટા છે સાહેબ, એ તદ્દન ખોટા છે.
ઓકે.
હાજી.
શું નામ આપનું?
જસુભાઈ ગણાવા.
શું કરો છો?
હું મનોમંથન પ્રેસ મીડિયામાં કામ કરું છું, પબ્લિક ઇન્ડિયા ન્યૂઝમાં બી કામ કરું છું, પોતાની છે.
શું ઘટના બની?
ગઈકાલે ઘટના એવી બની કે અમે પરતાપુરા આશ્રમ શાળા ચાલે છે ત્યારે બળવંતભાઈ પત્રકાર નો ફોન આવ્યો કે જસુભાઈ, પરતાપુરામાં જે આશ્રમ શાળા ચાલે છે તે અનલીગલી ચાલે છે, એમાં બાળકો ઓછા છે અને રજિસ્ટર વધારે બોલે છે એવું મને જણાવવામાં આવ્યું. ત્યારે મેં બળવંતભાઈને એવું પૂછ્યું કે ખરેખર બાળકો તમે ત્યાં ગણ્યા છે, પૂરેપૂરા બાળકો છે કે ઓછા છે એ તમે ગણતરી કરી હતી કે?
હમ
તો બળવંતભાઈએ કીધું કે ગણતરી નહીં કરી અને બધા બાળકો આમ તેમ હતા એટલે ગણતરી નથી થઈ. તો મેં કીધું ખરેખર ગણતરી કરીને પછી આપણે સમાચાર ચલાવાય કાં તો ઉપલા અધિકારીને રજૂ કરાય.
હમ હમ
ત્યારે બળવંતભાઈને અમે બંને મળ્યા અને બળવંતભાઈને અમે આશ્રમ શાળા પર ગયા. આશ્રમ શાળા પર જ ગયા પછી અમે ત્યાં જઈને રજૂઆત કરી. અગિયાર વાગ્યાના ટાઈમમાં અમે ગયા હતા પરીક્ષા પછી.
હમ
ત્યારે ત્યાંના પ્રિન્સિપાલને મળવાની કોશિશ કરી ત્યારે પ્રિન્સિપાલ બેન આવ્યા, તમે અહીંયા અંદર કેમ આવ્યા છો એવું કરીને અમારા કમ્પાઉન્ડમાં કેમ આવ્યા છો? તો અમે કીધું અમે મીડિયામાંથી આવ્યા છીએ અને આવો આવો ઇન્ફોર્મેશન મેસેજ છે તો અમે આવ્યા છીએ. ત્યારે બેને તાત્કાલિક એમના ટ્રસ્ટીને ફોન કર્યો. ટ્રસ્ટી સાહેબે આવવાની વાત કરી ત્યારે અમને એમને જણાવ્યું કે અમે આવીએ છીએ, ટ્રસ્ટી આવે છે તો તમે બેસો. તો અમને ખુરશી આપવામાં આવી તો અમે ત્યાં બેઠા હતા.
હમ હમ
ત્યારે ટ્રસ્ટી એમના આવ્યા પછી ચાર પાંચ વ્યક્તિઓ લઈને આવ્યા હતા, જેમને અમારા પાસે આવીને આમ તેમ ગાળાગાળી બહુ કરવા માંડ્યા કે તમે, સરદારભાઈ નામ છે.
ટ્રસ્ટીનું શું નામ ટ્રસ્ટીનું શું નામ છે?
હવે એ લોકો આવ્યા એટલે આવ્યા પછી અમને ગાળાગાળી કરી. તદુપરાંત તમે ગલત જગ્યાએ આવી ગયા છો, તમે હું સરદારસિંહની સ્કૂલ છે તને ખબર નથી એવું કરીને મને બી બોલ્યા.
હમ
અમને મારા જોડેવાળા પત્રકાર ભાઈને બી બોલ્યા. તદુપરાંત અમે બેઠા હતા, અમે કીધું કે સરદારભાઈ શાંતિ રાખો, વાત ચર્ચા કરો. તો એ ઉશ્કેરાઈને વધારે તમને મારીશ ને આમ તેમ કરીશ ને તમને છેડતીનો કેસ લગાવીને આવી તેવી વાતો કરી હતી.
તમારી ફે હમ હમ
ત્યારે ગુસ્સાના માર્યા બોલતા હતા તો અમે ચૂપ રહ્યા હતા, અમે તો કોઈ કંઈ બોલ્યા નથી.
હમ
ત્યારે પછી એ લોકો એક શિક્ષકને અંદર ગયા. અંદર ગયા પછી બાળકોને તમે રડો એવું કહેવાથી બાળકો અંદર રોયા હતા અને રોયા પછી અમને એમનો વિડીયો ઉતાર્યો કે બાળકોનો, કે આ બાળકો રડે છે ને તમે માહોલ ખરાબ કરો છો.
હમ કોનો વિડીયો ઉતાર્યો?
અમે કીધું તમે ઇનલીગલી ના કરો, જે હોય તે સાચું કરો, બરોબર.
હમ હમ હમ
અને તમારું આશ્રમ શાળામાં બી સાચું હોય તો અમે જતા રહીશું, બરોબર.
હમ
અમારે એ કંઈ નથી.
હમ
આ અમે ભલે આવ્યા છે બાળકોની ગણતરી કરવા માટે, પણ તમારે જો પૂરું હોય ને તો અમને ખાલી બાળકો ગણી લેવા દો, ના ગણવા દો તો અમે જતા રહીએ.
હમ હમ હમ
ત્યારે સરદારભાઈ વધારે ઉશ્કેરાઈને અમારે પાસેથી મોબાઈલ બી ઝૂંટવી લીધા, તમે અહીંયા ખોટા ફોટા પાડો છો ને આ અમે ફોટા કોઈ પાડ્યા નથી.
હમ
અને અમે એમની જોડે બેઠા હતા, બેન જોડે બી ચર્ચા કરી હતી અમે કે બેન, ખરેખર આજે તમે કહો છો એ ખોટું છે. અને સરદારભાઈને બી અમે કીધું હતું કે સાહેબ, જે તમે અમારા જોડે વર્તન કરો છો એ ખરેખર યોગ્ય નથી.
હમ હમ હમ
ત્યારે સરદારભાઈ, તમે ડુપ્લિકેટ પત્રકારો છો, તમે આમ તેમ કરીને અમને બોલીને એમને પોલીસને ફોન કર્યો હતો લીમખેડા.
હમ
પોલીસને ફોન કર્યા પછી પોલીસે ગાડી મોકલવાનું કીધું, તો અમે કીધું કે કશું વાંધો નહીં, ગાડી મોકલે તો અમે અહીંયા બેઠા છે, અમે લીમખેડાના જ છે, કોઈ ડુપ્લિકેટ પત્રકાર નથી.
હમ હમ હમ
બેઠા હતા ત્યારે પોલીસે થોડી વાર રહીને ફરી પાછો સરદારભાઈએ ફોન કર્યો તો એ લોકોને જવા દો એવું કીધું.
હમ
તો સરદારભાઈ અમને ફરી પાછું કીધું કે તમે જાઓ, તમને જવાની છૂટ છે, અમે અમારી રીતના કરી લઈશું, અમારી સાહેબ જોડે વાત થઈ ગઈ છે.
હમ અને મોબાઈલ તમારા?
અમારા મોબાઈલ એમના જોડે જ હતા તે વખતે.
હમ
જ્યાંથી સરદારભાઈ આવ્યા ત્યારથી છેલ્લે સુધી મોબાઈલ અમારા એમની પાસે હતા.
હમ
પછી અમે કીધું કે મોબાઈલનું શું કીધું સાહેબ એમ, તો કે મોબાઈલ નહીં આપવાના અમારે એમ.
હમ
તો મેં કીધું મોબાઈલ નહીં આપવાના તો વાંધો નહીં, અમે જઈએ છીએ એમ. તો સરદારભાઈએ ફરી કીધું કે ભાઈ હું પૂછી લઉં સાહેબને એમ.
હમ હમ
એટલે સાહેબને ફરી કોલ કરવામાં આવ્યો, કોલ કર્યો, સાહેબે કીધું કે મોબાઈલ એમને આપી દો તમે. એટલે અમને મોબાઈલ આપી દીધા. તો અમે ફરી કીધું કે અમને તમારી પાસેથી
કયા સાહેબને ફોન કરવામાં આવ્યો હતો?
એ લીમખેડા રાણા સાહેબ કરીને કહેતા હતા એ.
અચ્છા, એ પોલીસ સ્ટેશન પીઆઈને.
હા, પોલીસ સ્ટેશનમાં કર્યો. હવે કયા સાહેબને કર્યો ખબર નહીં, પણ રાણા સાહેબ રાણા સાહેબ કરીને વાત કરતા હતા.
હમ
તદુપરાંત અમે કીધું કે કશું વાંધો નહીં. તો પછી અમને મોબાઈલ આપ્યા. અમે વિડીયો બનાવવા કીધું કે અમને જે તમે મોબાઈલ આપો છો અમારા તો વિડીયો બનાવી લેવા દો. તો અમને ના પાડી કે તમે અહીંયા વિડીયો બનાવવાનો તમારી પરમિશન નથી, એવું કરીને અમને ત્યાંથી જવાની પરમિશન આપી. એટલે અમે અમારી બાઇક પડી હતી તો અમે બાઇક લઈને ફરી આવતા રહ્યા. આવતા રહ્યા પછી અમે આના વિશે કોઈ પોલીસ સ્ટેશને બી જાણ નથી કરી કે મા પછી મારા તંત્રીને વાત કરી, મારા તંત્રીને, અને હું જ્યારે ગયો ત્યારે બી મારા તંત્રીને કહીને જ ગયો હતો કે હું આવી રીતના જઉં છું સર મનોમંથનને.
હમ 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 હમ
આ તદુપરાંત ફરી આ ઘટના ઘટી એ બી મારા તંત્રીને વાત કરી, સર ખરેખર આવું થયું છે અને હું મનોમંથનમાં બ્યુરો ચીફ છું દાહોદ, પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ મારી પોતાની બી ચાલે છે યુટ્યુબ.
હમ હમ.
તદુપરાંત જે ઘટના ઘટી છે એ ખરેખર અયોગ્ય છે. જે ઘટના ઘટી છે ત્યાં જે માહોલ તૈયાર કરવામાં આવ્યો છે એ માહોલ ત્યાં નંબર માંગવાનો કે કોઈ બી એ લોકોએ બનાવીને કર્યું છે. અમે બી એક પત્રકારની ભાવના લઈને અત્યારે પબ્લિક સેવા કરી રહ્યા છે. સરકાર સુધી જો માહિતી પહોંચાડતા હોય કે આ લીગલી છે, ઇનલીગલી છે, કે કોઈ ખોટું થઈ રહ્યું છે, કોઈ સારું થઈ રહ્યું છે, અમે બધી જ પ્રકારના સમાચાર છાપીએ છીએ. પણ જે અમારા ઉપર એક પત્રકાર તરીકે ફરજ બજાવે છે અને એમના ઉપર જે આક્ષેપો કરવામાં આવ્યા છે એ તદ્દન ખોટા છે. અને અવારનવાર જ્યારે પણ કોઈ બી સ્થળ ઉપર અમે કોઈ ભ્રષ્ટાચાર છે કે કોઈ ઘટના ઘટતી હોય છે, કોઈ હુમલો થયો હોય છે, ત્યાં અમે જઈએ છીએ ત્યારે પત્રકારો ઉપર ખોટી ફરિયાદો કરી દેવામાં આવે છે, એ તદ્દન ખોટી છે. અમે એક પત્રકારની ભાવના લઈને બેઠા હોય તો અમે કોઈ બીજી નજરથી કે અમે ગલત નજરથી ના એ કરતા હોય છે. અમે ઉજાગર કરવાવાળા માણસ આવું જે ફરિયાદના આધારે જે કીધું છે એ ખરેખર ખોટું છે. અને આ લોકો જે બીજા પત્રકારો હતા એ બીજા પત્રકારો બે દિવસ અગાઉ ગયા હતા એવું કે સાંભળ્યું છે. અને બે એક ઓડિયો બી છે કે ઓડિયોમાં દબાણ બી કરવામાં આવે છે કે તમે આ જે સ્કૂલ છે એ અમારા સગાની છે ને તમે પત્રકારો, અમે બી પત્રકાર છે અને તમે બી છો તો તમારે પત્રકારનું રાખવું પડે ને એવી કંઈક એમને ચર્ચા થઈ છે.
એ
મને તો રમેશભાઈ એવું મને જાણવા મળ્યું છે, રમેશભાઈ પત્રકાર.
શું પત્ર એ એ પત્રકારનું શું નામ છે? કયા પેપરના છે?
શું કહો?
કયા પેપરના પત્રકાર છે રમેશભાઈ?
એ દિવ્ય ભાસ્કરના છે.
બરાબર છે. રમેશભાઈએ દબાણ કર્યું હતું બીજા પત્રભાઈ તમારા?
હા, બીજા પત્ર એવું એમની પાસે ઓડિયો છે એવું મેં સાંભળ્યું છે.
હમ
બાકી જે મને તો અફસોસ એ વાતનો છે કે ખરેખર એક પત્રકાર ઉપર ખોટી ફરિયાદો થાય એ ખરેખર યોગ્ય નથી.
હમ
તદ ઉપરાંત અમે જે કામ કરી રહ્યા છે એ પબ્લિકનું કામ છે. અમને અવારનવાર એમને મેસેજો મળ્યા, મેસેજો મળ્યા પછી અમે ત્યાં ખરેખર સાચું છે ખોટું છે એના માટે જ ગયા હતા. અને સાચું હોત તો બી અમે ક્યાં એ કરવાના હતા, ખોટું હતું તો તો બી શું કરવાના હતા, અમે સમાચાર છાપતા.
તો આજે જે દિવ્ય ભાસ્કરનું તમારા સમાચાર છે એ એ અજાણ્યા પત્રકારો એવું લખ્યું છે.
ના ના, અજાણ્યા પત્રકારો એ વસ્તુ બી ખોટી છે તદ્દન. ત્યાં જે કંઈ પેપરમાં ઘટના ઘટી છે, પેપરમાં જે છાપવામાં આવ્યું છે અને ત્યાં જે ઘટના ઘટી છે એ ઘટનામાં કોઈ તાત્પર્ય નથી. કેમ કે જે એને છાપ્યું છે ત્યારે અમે ત્યાં જ બેઠા હતા, એમના કહેવાથી અમે આવ્યા છે કે અમે જઈએ. અમે પોતે બી પરમિશન માંગી હતી સરદારભાઈની કે સરદારભાઈ અમે જઈએ હવે, ત્યારે કહે કે પોલીસની ગાડી નથી આવતી, તમે જઈ શકો છો અને અમે અમારી રીતના કરી લઈશું.
હમ હમ
તો મેં કીધું કશું વાંધો નહીં.
હમ
તારે જ્યારે પેપરમાં લખવામાં આવ્યું છે કે અજાણ્યા પત્રકારો ભાગી છૂટ્યા એવું લખ્યું છે, ત્યારે એ વાત બી ખોટી છે. અને જે કોઈ અસામાજિક તત્વો એ બી ખોટું છે. અમે અમારા ક્યાડો બી બતાવ્યા છે કે અમે લીગલી છે, અમારે હું મનોમંથનમાં બી કામ કરું છું, પબ્લિક ઇન્ડિયા ન્યૂઝમાં બી કામ કરું છું. મેં એવી એમને રજૂઆત કરી હતી. એક બીજા ભાઈ પત્રકાર બી આવેલા હતા, એમને બી કીધું હતું કે અમારી પાસે બી એમનું ક્યાડ અમને બતાવ્યું કે આ અમારું ક્યાડ છે, તો અમે બી અમારું ક્યાડ બતાવ્યું હતું કે ભાઈ અમે બી.
હમ હમ આ આશ્રમમાં જે બાળકો રડાવવામાં આવે છે એ ખોટો માહોલ બનાવ્યો છે,
હમ હા, ખોટો માહોલ બનાવ્યો છે. ખોટો માહોલ એટલે બાળકો અંદર,
જેથી એમની પોલ ખુલી નહીં જાય તેના માટે, બરાબર ને?
હા, એમની પોલ ના ખોલી જાય એના માટે અંદર બાળકોને જઈને કીધું કે તમે રોવો. અને હું અમને સરદારભાઈએ તો ચોખ્ખું જ કીધું છે કે હું તમારા ઉપર કેસ ખોટો કરીશ, છેડતીનો કેસ લગાડી દઈશ, તમે મારે ગલત જગ્યા પર આવી ગયા છો.
હમ હમ
અમે અમારો જે મીડિયાના કામ જે છે વિડીયો લેવાના કંઈ બી એના માટે કંઈક ગણતરી કરવા માટે ગયા હતા, પણ એ વસ્તુ ખરેખર નથી બનીને અમારા જોડે ખરાબ વર્તન કરીને અમારા જોડે ખરાબ વર્તન કરવામાં આવ્યું છે.
હમ આપનું આપની શું માંગ છે?
શું કહો?
આપની માંગ શું છે?
અમારી માંગ એવી છે કે ખરેખર દાહોદ જિલ્લામાં અને પૂરા ગુજરાતમાં અવારનવાર પત્રકારો પર જે ખોટી ફરિયાદો કરવામાં આવે છે, ઘટના હુમલાઓ બી થાય છે, પછી ઘટના સ્થળ પર જે ખોટું ચાલી રહ્યું છે એને સાબિત કરવા માટે અને પબ્લિકને બી એનો ન્યાય મળે, પબ્લિક બી જાણે, સરકાર સુધી બી આ વસ્તુ પહોંચે એવી માહિતી પહોંચાડતા હોય એ પત્રકારનું કામ હોય છે, ભાવના હોય છે.
હુમલાઓ થતા હોય
ત્યારે જે એમના ઉપર ખોટો હુમલો કે ખોટી ફરિયાદ થાય છે એ ખરેખર ખોટી છે અને આના આ જે ખોટી ફરિયાદો થાય છે એના ઉપર કાયદેસર કાર્યવાહી થાય એવી બી અમારી માંગ છે. અને ખરેખર મારે તો એક દયનીય ભાવના એ છે કે ખરેખર જે ઘટના છે એ ઘટનાને ઉજાગર કરવા માંગતા હોય તો ખરેખર પત્રકાર સાથે આવું વર્તન ના કરી શકાય.
તો આની તપાસ થવી જોઈએ.
આની તપાસની માંગ છે અમારી. અને તદુપરાંત ખરેખર જે પત્રકારો ઉપર ખોટો આક્ષેપ લગાવવામાં આવ્યો છે એ આક્ષેપ ખોટો છે એમનો, એ એના ઉપર તટસ્થ તપાસ થાય અને યોગ્ય ન્યાય અમને બી મળે એવી અમારી માંગ છે.
તો દૂધને દૂધને પાણી પાણી થઈ જાય.
જી સર.